આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor નૌકા તાલીમ કેન્દ્ર ખાતે રહેતા આધેડ મહિલાનો મૃતદેહ મળી આવવાના મામલે જ પોલીસે 4 ઇસમોની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે. 4 સપ્ટેમ્બરના રોજ નૌકા તાલીમ કેન્દ્ર નજીક આવેલી ઝાડી ઝાખરામાંથી નગ્ન હાલતમાં ઝાડ સાથે બાંધેલી હાલતમાં વિદ્યાબેન વસાવાનો ડિકમ્પોઝ થયેલો મૃતદેહ મળી આવ્યો હોય ત્યારે આ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. સાથે જ એસઓજી અને એલસીબી અને શિનોર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. 4 આરોપીઓની પોલીસે આજે ધરપકડ કરી છે.
તારીખ 31/8ના રોજ વિદ્યાબેન ગુમ થયેલા, તે અનુસંધાનેની જાણવા જોગ 3 તારીખના રોજ દાખલ કરવામાં આવેલી હતી અને વિદ્યાબેનના મર્ડર અંગેનો ગુનો 4 તારીખના રોજ દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની તપાસમાં એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા સઘન તપાસ કરવામાં આવેલ. એ ગુનાના કામે 4 આરોપીની આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે. તે 4 આરોપીમાં પ્રવીણ શનાભાઈ, કિરણ શનાભાઈ, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ એ રીતના આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. મરણ જનારના દિયર કિરણ પણ આ ગુનામાં આરોપી તરીકે જણાઈ આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ શિનોર પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.